તો મિત્રો, દીપકભાઈ ચુડાસમા કહે છે કે હવે સમાજ જાગો અને આપણે બે હજાર સત્યાવીસમાં જે ચૂંટણી આવે છે એ સુરતથી તે ઠેઠ દિલ્હી સુધી હાલીને જવાની વાત કરે છે. તો જોવો આ પૂરો ઓડિયો. તો આ વાયરલ ક્લિપ થઈ ગયેલી છે, તો આપણે જોવો.
કોઈ ઓળખતું નથી. આજે તમે ગણો ને તો પચાસ વર્ષ મારો દેવી પૂજક સમાજ આજે પાછો છે. પચાસ વર્ષ દેવી પૂજક સમાજ આજે પાછળ આવે છે. આજે એકવીસમી સદી છે, આજે એકવીસમી સદી છે છતાં દેવી પૂજક સમાજ પચાસ વર્ષ પાછળ છે. એનું પણ જે અમદાવાદની અંદર જે ઝૂંપડપટ્ટી તૂટી, મકાનો તૂટ્યા, હજી ઈ બે ઘર છે. આપણા દેવી પૂજક સમાજ હજી બે ઘર છે. હજી મારા દેવી પૂજક સમાજની બહેનો, માતાઓ અત્યારે ઈ ટાઈટ ને તડકો વેઠી વેઠીને હજી એની કથળી પરિસ્થિતિમાં છે. તો મારા દેવી પૂજક સમાજને એટલું કહેવાનું કે હું એટલું મૂકી શકતો હોય, અમારામાં મારામાં પોતામાં જે અહમ છે, મારા દેવી પૂજક સમાજ હાટું મૂકી શકું. હાલ મારો દેવી પૂજક સમાજ કદાચ આગળ વધતો હોય ને તો હું મારી કુરબાની દેવાય હું ખુશી છું. તો તમે એલા તમે તમે કાંઈ દેવી પૂજક સમાજના આગેવાનોને બધાને એક થઈ અને સમાજ ભેગો કરી અને સમાજની જે કાંઈ વ્યથા છે ને એ જાણવાની જરૂર છે. પછી જો કાલ સવારે કહેતા નહીં કે ચૂંટણી ટાણે જો કાંઈ તમે જો અમારા દેવી પૂજક સમાજના માથા જો દેખાડવા સમાજને કોઈ આગેવાનોને લાવ્યા અને કાંઈ પણ મિટિંગ ચાલુ કરીને તેથી દીપક ચુડાસમા જેવો ભૂંડો માણા નહીં થાય, બરાબર? એટલે તમારે કરવું હોય તો આજથી ચાલુ કરો, અત્યારથી ચાલુ કરો. મારા દેવી પૂજક સમાજની અત્યારે જે કઈ વેદના છે એ સરકાર સુધી પહોંચાડો, કોઈ વેસાતા નહીં. અને દેવી પૂજક સમાજને કોઈ માથા દેખાડી મારા દેવી પૂજક સમાજને વેચવાનું કામ નહીં કરતા. મારી બાજ નજર છે તમારા બધા કાર્યકર્તા માથે. તમારો નાનો કાર્યકર્તા હશે કે ઠેઠ ધારાસભ્યનો એક્સ ધારાસભ્યો છે ને, એક્સ ધારાસભ્ય ન્યા સુધી મારી બાજ નજર છે. તમે કલેક્ટરમાં બેઠા હતા, આજે તમે નિવૃત્ત છો. આજે દેવી પૂજક સમાજને જે તમે યુઝ કરવા માંગો છો, બધાની મારી બાજ નજર છે, ધ્યાન રાખજો. મારા દેવી પૂજક સમાજનો કઈ ખોટી રીતે મતનો ઉપયોગ કે દુરુપયોગ ન થવો જોઈએ. હા, વગાડીને કહી દઉં છું, પછી મારી જેવો ભૂંડો નથી, પછી કહેતા નહીં ભાઈ કોઈ. એટલે મારા દેવી પૂજક સમાજને જાગૃત જો કરવો હોય તો આજ અને અત્યારેથી ચાલુ કરી દો બધાય. અને મારા દેવી પૂજક સમાજને તમારો અહમ ભૂલી અને સમાજને એક કરવાનું કરો. સમાજને બીજા સમાજથી કનેક્ટ કરો. જેમ કે ઠાકોર સમાજ, દલિત સમાજ, જે અત્યારે મેં જે આ ઠાકોર સમાજનું દલિત સમાજનું તમને ઉદાહરણ હું કામ દઉં છું ખબર છે કે એ આપણી હરોળમાં હતા. આપણે ત્રણેય સમાજ આ આપણે હરોળમાં હતા.
એક લાઈનમાં હતા. અને આજે ઠાકોર સમાજ અને દલિત સમાજ આપણીથી આગળ ત્રણ ત્રણ પોઈન્ટમાં બેઠો છે. આ સમાજ આપણી જે બે સમાજ હતા ને એ બે સમાજ આગળ હરોળમાં બેઠા છે. આપણે કોમ્પિટિશનમાં છેલ્લે છીએ અત્યારે. એટલે હું આ બે સમાજનું તમને વારા ઘડીએ ઉદાહરણ દઉં છું. એટલે આ સમાજ માટે થોડુંક તમે ગવાવતા શીખો, સમાજ માટે થોડુંક તમે જાતું કરતા શીખો. હાલો, દીપક ચુડાસમા એટલો તમારે જો જાતું એટલું કરી શકું કે આ બધા વિરોધ છે ને દીપક ચુડાસમા બંધ કરી દે, હાલો સમાજ એક થઈ જાવ. કદાચ મારે દીપક ચુડાસમાને સમાજની કદાચ સમાજ એક થતો હોય ને અને દીપક ચુડાસમાને કદાચ મારા વિરોધીઓને પગે લાગવું પડે ને તો દીપક ચુડાસમા વિરોધીઓને પગે લાગશે. હું કામ? મારા દેવી પૂજક સમાજ એક થવો જોઈએ, મારા દેવી પૂજક સમાજની એકતા થવી જોઈએ, મારા સમાજનું કોઈ નિશુ ન કહેવું જોઈએ, મારા સમાજને કોઈ વાઘરા ન કહી દેવા જોઈએ. પણ તમને કાંઈ સહાનુભૂતિ હોવી જોઈએ સમાજની. આજે સમાજને કોઈ જો એક કરી શકે ને તો આજના દેવી પૂજક સમાજના યુવાનો છે. મારે યુવાનોની જરૂર છે. મારા દેવી પૂજક સમાજના યુવાનો આજે એક થાવ. અને જે આ ગંદી ના જે રાજનીતિ કરીને ગયા છે ને, જેટલા પરમ મૂર્ખો છે ને એને સોકડી મારો હવે. અને સોકડી મારવાનો ટાઈમ આવી ગયો છે. અને સમાજમાં એકતા કરવાની છે. અને કદાચ મારાથી કોઈને તકલીફ હોય તો તમ તારે મને કહેજો. સમાજ એક થતો છે, દીપક ચુડાસમા બધાને પગે લાગવા તૈયાર છે. બરાબર? આભડછેટ કોઈને રાખવાની નથી. આજે દેવી પૂજક સમાજની ઉન્નતિ થતી હોય તો એમાં કોઈ ઊંચ નીચનો ભેદભાવ રાખવાનો નથી. સમાજ એક કરો, સમાજને જોડો, સમાજને સરકારી જે કઈ આપણા હક ને અધિકાર છે એને સુધી એને દેખાડો, આરક્ષણ શું છે એ દેખાડો. સમાજને કનેક્ટિવિટી કરવું હોય તો પેલો એક સમાજનો યુવાન બધાને તૈયાર કરો. યુવાનો બધા જાગશે એટલે આપોઆપ ઉન્નતિ આવશે. અને જે આપણા બની બેઠેલા જે આગેવાનો છે એને સોકડી મારો, એની જરૂર જ નથી. સમાજના હક માટે ન લડતા હોય, સમાજને વેરવિખેર કરવા લડતા હોય એવા આગેવાનોની જરૂર નથી, એવા સંગઠનોની જરૂર નથી. સંગઠનનું કોઈ માનતા નહીં. એક સંગઠન મારા દેવી પૂજક સમાજનું એક હોવું જોઈએ, બીજું સંગઠન હોવું જ ન જોઈએ. એટલે એટલે તમે અત્યારે બસો બસો પાંચસો પાંચસો દેવી પૂજક સમાજમાં જેટલા સંગઠન કરીને બેઠા છે, આ સંગઠને આ સમાજને આપ્યું હું એ મને કયો.
કોલી એસબી ઝાપડિયા, જય માતાજી ભાઈ. આપણો દેવી પૂજક સમાજ ઈર્ષ્યા અદેખાઈમાં પાછળ છે ભાઈ, સાચી વાત છે ભાઈ. જે માણસ એક થઈ જાય એ આગળ હોય છે, જે માણસ એક ન થાય એ પાછળ હોય. દીપકભાઈ જય ભીમભાઈ. મુકેશભાઈ મકવાણા જય માતાજીભાઈ, જય ભીમ, જય સંવિધાન. કપિલભાઈ કહે છે એના માટે તમારા તમારા ગામની મત ગણતરી તમે કરી અને સામે દલિત સમાજ છે તો એને એનો કેટલો મત વિસ્તાર છે એમાં તમે પાછો જુઓ કે ઠાકોર સમાજ છે એનો કેટલા મત વિસ્તાર છે, એ ત્રણેય એક એક થઈ જાઓ, આખા ગુજરાતની અંદર તમારા મુખ્યમંત્રી હોય ભાઈ. સાચી વાત છે. અમારા કપિલભાઈ વડિયાતર કહે છે કે ભાઈ આપણે જે આપણા એરિયામાં જે મતગણતરી થાય કરો, પોતે જોઈ લો કે અમારા દેવી પૂજક સમાજમાં, આપણા દેવી પૂજક સમાજમાં આપણી મત મતની વેલ્યુ કેટલી છે, પછી આ ઠાકોર સમાજ છે, દલિત સમાજ છે, આ બધા સમાજ આપણે એક થઈ જાવ ગમે તે ગામ. આ આપણે એટલા એ ગામમાં આપણે ત્રણ સમાજ, ચાર સમાજ જે આપણા પછાત વર્ગમાં આવે છે અને આપણને બધા પછાત કહે છે, આ પછાત વર્ગ આપણે એક થઈ જાવ તો આ ત્રણ ટકાવાળા હું